જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશ્રીમાં આજે આપણે શીતળા સાતમની પૂજન વિધિ અને કથાવાર્તા સાંભળીશું શ્રાવણવધ સાતમ એટલે શીતળા સાતમ આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે અને માનું પૂજન કરે છે અને રાતણછટના દિવસે રાંધેલું ટાઢું ખાય છે ચૂલો સળગાવતી નથી અને સવારે પાણીયારીમાં શીતળામાંનો દીવો કરી નેવદ્ય ધરાવે છે અને આ કથાવાર્તા સાંભળે છે આ વ્રત પરણેલી સ્ત્રીઓ સૌભાગ્યવતી અને પોતાના છોકરાઓ માટે કરતી હોય છે હવે સાંભળીએ આ વ્રતની કથાવાર્તા એક ગામ હતું એક ગામમાં દેરાણી જેઠાણી અને સાસુ રહેતા હતા દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો પરંતુ જેઠાણી ભારે અદેખી હતી નાની બહુ સીધી સાદી અને ભલી ભૂળી હતી શીતળા સાતમનું આ વ્રત કરવા માટે નાની બહુ રાંધણ છઠની દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાતતા મધરાત થઈ ગઈ તોય હજી રાંધવાનું બાકી હતું એવામાં છોકરો રડ્યો એટલે નાની બહુ દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સુઈ ગઈ એ વખતે શીતળા એમના ઘરમાં પધરામણી થઈ ચૂલો સળગતો હતો એ જોઈને તેઓ ગુસ્સે થયા અને તેઓ આળોટ્યા અને દાજ્યા આથી આથે માએ તેને સાપ આપ્યો અને જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો શીતળામાં તો સાપ આપીને ચાલ્યા ગયા અને નાની વવે સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો છોકરો બળીને ભણતું થઈ ગયો હતો હવે એને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કૃપાઈ માન છે આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગ્યું એને રડતી સાંભળી એની જેઠાણી ત્યાં આગળ દોડી આવી એની સાસુ પણ દોડતી દોડતી ત્યાં આગળ આવી ચડી આવીને એ બંનેએ જોયું તો નાની બહુને કહ્યું કે રાતે તું ચૂલો સડક તો મૂકીને સૂઈ ગઈ હતી તેથી તારી ઉપર શીતળામાં કૃપાયમાન થયા છે તું તારા છોકરાને લઈને શીતળામાની પાસે જા અને તારી ભૂલની કબૂલ વાત કર અને તારી ભૂલની માફી માંગ મા તારી ઉપર દયા કરીને છોકરાને સજીવન કરશે સાસુની વાત માની છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવી નાનીવ તો શીતળા માતા પાસે ચાલી ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યો એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની નાનીઓ તળાવમાં પાણી ગઈ ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો બાય તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ તું શા માટે રડી છે એ તો કહે એટલે નાની વવે કહ્યું શીતળામાં મારી ઉપર કૃપાયમાન થયા છે મારા છોકરાને એમને બાળી મૂક્યા છે માટે શીતળામાંની માફી માગવા જાઉં છું તું શીતળામાં પાસે જાય છે તો મારું પણ પુત્તી આવજે ને કે મારા તળાવનું પાણી પીનાર મરી કેમ જાય છે નાની હોવિએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ચાલવા લાગી થોડેક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આંખલા ઊભા હતા અને એ બંને આંખલાના ગળામાં ઘંટીનું એક એક પળ હતું તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા નાની બહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થયા અને નાની બહુને પૂછ્યું બેટા તારી આંખમાં આંસુ કેમ છે શીતળામાં મારી ઉપર કૃપાયમાન થયા છે એટલે હું માફી માંગવા જાઉં છું તો ભાઈ શીતળામાને અમારું પણ પુત્રી આવજે કે અમારા કયા બાપને લીધે અમારા ગળામાં ઘંટીના પળ બંધાયા છે અને અમે શા માટે રડ્યા કરીએ છીએ સારું કહી નાની બહુ તો આગળ વધવા લાગી થોડીક દૂર ગઈ ત્યાં એક ઝાડની નીચે એક મેલી ઘેલી ડોસી બેઠી હતી અને એ વારંવાર માથું ખંજવાડતી હતી એને જોઈને ડોસીએ કહ્યું આવ બેટી હું તારી જ રાહ જોતી હતી તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને માથામાં મને બહુ ખંજવાળ આવે છે આ સાંભળી નાની બહુને દયા આવી એણે ટોપલો નીચે મૂક્યો ને એ તો ડોસીનું માથું જોવા બેસી ગઈ ઘણી વાર સુધી વહુએ ડોસીનું માથું જોયું એમાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી આથી ડોસીના માથામાં ખંજવાળ ઓછી થઈ ગઈ વહુને આશીર્વાદ આપતા ડોસી બોલી બેટી ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂરથી આપશે આમ કહી ડોસી તો અદ્રશ્ય થઈ ગઈ ડોસીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા છોકરાને શીતળામાએ સજીવન કર્યું અને એ તો શીતળામાના ખોળામાં રમવા લાગ્યો નાની વગેરે શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલની બદલ ક્ષમા માગી શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી એને માફી આપી એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો પછી નાની બહુએ તળાવમાં પાણી વિશે પૂછ્યું ત્યારે માએ કહ્યું કે બેટી ગયા બહુમાં એ તળાવ એક સ્ત્રી હતી તે બહુ અદેખી હતી એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાસ લેવા આવે તો પાણી નાખીને છાસ આપે એના પાપનું નિવારણ એક કે તું જો જઈને એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં અંજલી આપીશ અને પછી તું પાણી પીશ તો પશુ પક્ષીઓ અને વટી માર્ગો એનું પાણી પી શકશે પછી નાની બહુએ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે સિતળામાએ કહ્યું બેટી એ બંને આખલા ગયા ભાવમાં દેરાણી જેઠાણી હતા એમને ઘરે કોઈ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓ કાઢી મૂકતા એટલે આ ભાવમાં તેઓ આખલા બન્યા છે તું જો જોઈને એમના ગળામાં રહેલા ઘંટીના પળ કાઢી નાખીશ તો તેઓ સંપીને રહેશે આટલું કહી શીતળામાં તો અંતર ધ્યાન થઈ ગયા અને નાનીઓ પોતાના દીકરાને લઈને પાછી વળી ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી આખલા પાસે આવીને એણે વાત કરી અને પછી એણે ઘંટીના પળ કાઢી નાખ્યા આથી બંને આંખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા બની ગયા અને ડોક નમાવીને પેલી નાની બહુનો આભાર માનવા લાગ્યા પછી નાની બહુ તો પોતાના છોકરાને તેડીને પેલા તળાવ પાસે ચાલતી ચાલતી ગઈ ત્યાં આવીને એણે તળાવને પણ તેની બધી વાત જણાવી તેણે તળાવમાંથી ખોબો ભરીને પાણી લીધું અને ચારે દિશામાં અંજલી અર્પણ કરી પછી પોતે થોડુંક પાણી પીધું અને ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી તળાવે નાની બહુનો આભાર માન્યો અને નાની બહુ પોતાના છોકરાને લઈને પોતાના ઘરે આવ્યા ઘરે આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોડામાં મૂકી દીધો આથી તેને સાસુ તો રાજી રાજી થઈ ગઈ પરંતુ આ તેની જેઠાણીને ન ગમ્યો સાસુએ તો નાની બહુને પૂછ્યું નાની બહુ બેટા આ બધું કેવી રીતે બન્યું એટલે નાની નાનીઓએ બધી વાત માંડીને કહી આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને બીજી વર્ષે રાધણ છઠ ક્યારે આવે તેની તે રાહ જોવા લાગી પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે બીજા વરસનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાધણછટ પણ આવી એટલે એણે પણ જાણી જોઈને રાધણ છઠની રાતે ચૂલો સળગતો મૂકીને એ તો સૂઈ ગઈ એવામાં શીતળામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા એના ઘરમાં પ્રવેશ્યા સડક તો જોઈ એ તો ગુસ્સે થયા અને તેમાં આડોટ્યા એટલે તે દાજ્યા એટલે શીતળા માતાએ તો જેઠાણીને સાપ આપ્યો જેણે મને બાળી છે એનું અંતર બળજો અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભરતું થઈ ગયેલો અને રડતા રડતાં શું બન્યું એની બધી વાત સાસુને કરી એટલે સાસુ એમને લડ્યા અને પછી કહ્યું જા તું પણ નાનીઓની જેમ શીતળામાંને મનાવવા માટે જા એમને વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો થઈ જશે આ સાંભળી જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી આગળ જતા પેલું તળાવ આવ્યું તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી એ તળાવમાંથી જેવું પાણી પીવા જાય છે એવો અવાજ સંભળાય પાણી પીશ નહીં નહીં મરી જઈશ આથી એણે પાણી પીધું નહીં એટલે તળાવે કહી તું ક્યાં જાય છે જેઠાણી કહે હું ગમે ત્યાં જોઉં એની તમારે શી પંચાયત આમ કહી એ તો પાણી પીધા વગર ચાલી નીકળી અને આગળ ગઈ ત્યાં ઘંટીના પડવાળા પેલા બે આખલા પાછા મળ્યા તેઓ લડતા હતા પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણીને તો ફરી ગુસ્સો આવ્યો અને તે બોલી હું ગમે ત્યાં જાઉં એની તમારે શું પંચાત આ સાંભળી આખલા કંઈ બોલ્યા ને અને બાઈ તો ટોકલો લઈને આગળ ચાલી નીકળી આગળ જતાં પેલી મેલી ગેલી ડોસી મળી એ ઝાડ નીચે બેઠી બેઠી માથું અજવાડતી હતી એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું વહુ બેટા સારું થયું તું આવી ગઈ તે મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે જરા મારું માથું ખંજવાળી આપને અને જુઓ અને લીખો કાઢી આપને આ સાંભળીને જેઠાણે ખીજાણે અને બોલી તમારા જેવી મેલી ઘેરી ડોસીનું કામ કરવા હું કાંઈ નવરી નથી હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું આમ કહી એ તો ચાલી નીકળી એ બહુ બહુ ભટકી પણ એને શીતળા માતા ક્યાંય ન મળ્યા એ તો મરેલા છોકરાને લઈને પાછી આવી દેરાણી ભક્તિભાવવાળી હતી એટલે એને એ સુખ પ્રાપ્ત થયું જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી હે શીતળામા તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો જય શીતળામાં